નમસ્કાર મિત્રો, આજકાલ AI થી photo બનાવવાનો ટ્રેન્ડ છે. તમે પણ આવા ફોટો બનાવવા માંગતા હોય પણ કેવી રીતે બને એ સમજાતું ન હોય અને શીખવા માંગતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. વિડીયો જોયા પછી તમે જાતે પણ આવા ફોટા બનાવી શકશો. તમારા એક જ ફોટોમાંથી અલગ અલગ સ્ટાઇલમાં કે અલગ અલગ કપડામાં ફોટો બનાવી શકો છો. 5 સ્ટાર હોટલમાં બેઠા હોય એવી રીતે ફોટો સેટ કરી શકો છો. સેલિબ્રિટી સાથે, જેમ કે વિરાટ કોહલી સાથે સેલ્ફી લેતા હોય એવો ફોટો બનાવી શકો છો. વડાપ્રધાન મોદી સાથે હાથ મિલાવતા હોય એવો ફોટો સેટ કરી શકો છો કે પછી શાહરૂખ ખાન સાથે ફોટો પડાવી શકો છો. જૂના બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો કલરમાં બદલાવી શકો છો, બેકગ્રાઉન્ડ બદલાવી શકો છો, સ્ટાઇલ બદલાવી શકો છો અને ઘણું બધું. આ બધું એકદમ સહેલું છે. તો કેવી રીતે થાય ચાલો જોઈએ. તો આપણે આ વિડીયોમાં ગૂગલની જેમિની એપ્લિકેશનનો ઉપયોગ કરવાના છીએ. પ્લે સ્ટોરમાં જઈને જેમિની લખી સર્ચ કરશો એટલે ગૂગલની જેમિની એપ્લિકેશન મળશે, જેમાં લખ્યું હશે ગૂગલ જેમિની અને નીચે ગૂગલ LLC. તો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. આ એપ્લિકેશનમાં નેનો બનાના ટૂલ્સ દ્વારા આ પ્રકારના ફોટો બની શકે છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી ત્યાર પછી એપ્લિકેશન ઓપન કરો અને જીમેલ એકાઉન્ટથી સાઇન ઇન કરવાનું છે. તો એપ્લિકેશન ઓપન કર્યા પછી આ પ્રમાણેનું લુક તમને જોવા મળશે, જેમાં એક ઓપ્શન મળશે ક્રિએટ ઇમેજ, આગળ બનાનાનું આઇકોન જોવા મળશે. તો ક્રિએટ ઇમેજ ઉપર આપણે ટચ કરવાનું છે. યુટ્યુબ પર ઘણા બધા વિડીયો જોયા હશે કે આ પ્રકારના ફોટો બનાવવા માટે પ્રોમ્પ્ટ લખવા પડે, ઇંગ્લિશમાં લખવું પડે, પણ હું આ વિડીયોમાં તમને એકદમ આપણી સાદી ગુજરાતી ભાષામાં ફોટો કેવી રીતે બને એ શીખવવાનો છું. તો વિડીયો ખાસ એન્ડ સુધી જોઈ લેજો. અલગ અલગ ટેકનિકથી આપણે આ એઆઈનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ એના વિશે તમને વાત કરવાની છે. એટલે એક બે ફોટો એડિટિંગ જોઈ અને સ્કીપ ન કરતા, તમને આ વિડીયોમાંથી નવું શીખવા મળશે એ મારી 100% ખાતરી છે. બસ તમારી પાસે એટલી જ અપેક્ષા છે કે વિડીયો ગમે તો લાઇક બટન દબાવજો, કોમેન્ટમાં ઓકે લખજો. બસ હવે સૌથી પહેલાં આપણે જે ફોટોમાં એડિટિંગ કરવા માંગીએ છીએ એ પ્લસના આઇકોન ઉપર ટચ કરી અને ફોટો આપણે ગેલેરીમાંથી સિલેક્ટ કરવાનો છે. ફોટોની ક્લિયરિટી સારી હોવી જોઈએ. તો મેં ફોટો સિલેક્ટ કર્યો છે. હવે કયો ફોટો છે એ તમને બતાવું. તો જુઓ, આ મારો ફોટો છે. તમે જોઈ શકો છો અત્યારે કયા કપડામાં છે. આ ફોટોમાં આપણે એડિટિંગ કરવાનું છે. તો એના માટે અહીંયા હું લખીશ. તો અહીંયા મેં લખ્યું છે ગુજરાતીમાં, આ ફોટોમાં મેં સૂટ અને બ્લેક પેન્ટ પહેરેલું હોય, લાલ કલરની ટાઈ પહેરી હોય અને બેકગ્રાઉન્ડમાં આલિશાન ગાર્ડન હોય એવી રીતે ફોટો સેટ કરી આપો. આટલું મેં ગુજરાતી ભાષામાં લખ્યું છે. અને પછી અહીંયા જે સેન્ડનો આઇકન છે એના ઉપર હું ટચ કરું છું. આ પ્રોમ્પ્ટ આપી દીધા છે, પણ ગુજરાતી ભાષામાં છે કે આપણે આવો ફોટો જોઈએ છે. ફોટો બનવાની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. જુઓ, નીચે ફોટો બનીને આવી ગયો છે. તમે ફોટો જોઈ શકો છો. આને ઉપર એક ટચ કરી અહીંયા તમે જોઈ શકો છો કેટલું પરફેક્ટ ફોટો તૈયાર થઈ ગયો છે. ફોટાની ઉપર જમણી બાજુ જોશો તો ડાઉનલોડનું આઇકન, એના ઉપર ટચ કરી અને HD ક્વોલિટીમાં આ ફોટો આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. મિત્રો, પરફેક્ટ એડિટિંગ વિધિન 1 મિનિટની અંદર આપણું આ કામ કરી આપે છે. ફોટોશોપ કે અન્ય કોઈ પણ સોફ્ટવેર આટલું પરફેક્ટ ઓછા સમયમાં કામ કરતું નથી. હવે નીચે હું લખીશ, પ્રધાન નરેન્દ્ર મોદી મારી સાથે હાથ મિલાવે છે એવી રીતે આ ફોટાને સેટ કરીને આપો, અને હું સેન્ડ આપું છું. તો મિત્રો, ફોટો તૈયાર થઈ ગયો છે. આપણી સામે ફોટો આવી ગયો છે. મિત્રો, છે ને કમાલ? AI કેટલું પરફેક્ટ કામ કરે છે એનું જીવંત ઉદાહરણ આપણી સામે છે. બેકગ્રાઉન્ડમાં ગાર્ડન છે, પરફેક્ટ લુક છે, HD ક્વોલિટીમાં ફોટો છે. ત્યાર પછી હજી જો આ જ ફોટોમાં આપણે નેક્સ્ટ ફોટો બનાવવા માંગતા હોય તો સીધું આપણે અહીંયા લખી શકીએ છીએ, અને બીજા કોઈ ફોટોમાં આપણે એડિટિંગ કરવા માંગતા હોય તો પ્લસ ઉપર જઈ અને એ ફોટો અપલોડ કરવાનો છે. તો મેં આ વખતે ફરી અગાઉનો ફોટો અપલોડ કરેલો છે, બ્લુ કુર્તાવાળો, અને લખ્યું છે દિલ્હીમાં વિરાટ કોહલી સાથે સેલ્ફી લેતા હોય એવા સ્માઇલી ફેસ સાથે ફોટો સેટ કરી આપો અને સેન્ડ. હવે પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. મિત્રો, ફોટો સેટ થઈ ગયો છે. અહીંયા નીચે અહીંયા તમે જોઈ શકો છો ફોટો આવી ગયો છે. મિત્રો, કેટલું પરફેક્ટ છે. વિરાટ કોહલી છે, સ્માઇલિંગ ફેસ છે અને આપણે સેલ્ફી લેતા હોય એવી રીતે ફોટો છે. આ ફોટાને આપણે અહીંયા જમણી બાજુ ડાઉનલોડ આઇકન ઉપર ટચ કરી અને ડાઉનલોડ પણ કરી શકીએ છીએ, શેર કરી શકીએ છીએ. મિત્રો, આ એક ફોટો તમને બતાવું. આ મારી મમ્મીનો ફોટો છે કે જે હાલમાં આપણી વચ્ચે નથી. એક જ ફોટો છે મારી પાસે અને તે ઘણા વર્ષ જૂનો હોવાથી ખરાબ સ્થિતિમાં છે. હવે AI મને કેટલી મદદ કરી છે તમને બતાવું. પ્લસ આઇકોન ઉપર ટચ કરી અને ફોટો સિલેક્ટ કરું છું. ત્યાર પછી મેં અહીંયા એ ફોટોને વ્યવસ્થિત કરવા માટેની કમાન્ડ આપી છે. આ ફોટો તમે જોઈ શકો છો, આ ફોટો છે. હવે અહીંયા કમાન્ડ આપી છે, મેં ઇંગ્લિશમાં આપી છે, જેથી કરીને એ વ્યવસ્થિત રીતે સમજી શકે અને પરફેક્ટ કામ કરી શકે. મિત્રો, ફોટો બની ગયો છે, તમે જુઓ. આ ફોટો જો સ્ટુડિયોવાળાને બનાવવા માટે આપ્યો હોત તો ઓછામાં ઓછા 300થી 400 રૂપિયા કે 500 રૂપિયાનો ચાર્જ લેત. એ જ કામ ગૂગલના આ AI ટૂલે ખૂબ સરસ રીતે કરી આપ્યું છે, એક મિનિટનો પણ સમય લીધા વગર. આ રીતે તમારા વર્ષો જૂના ફેમિલી મેમ્બરના કોઈ બ્લેક એન્ડ વ્હાઇટ ફોટા હોય, ખરાબ થયેલા હોય, તો આ પ્રોમ્પ્ટ લખશો એટલે તમારો ફોટો એ થઈ જશે. ઇંગ્લિશમાં શું લખવું એ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આવી રીતે તમે ટાઈપ કરી અને લખશો એટલે ફોટો કમ્પ્લીટ રીતે સરસ રીતે આવી જશે.
હવે એઆઈની એક પાવરફુલ શક્તિ જેને કહી શકાય કે ફક્ત બેકગ્રાઉન્ડ બદલે છે એટલું જ નહીં, એ શરીરના અંગોની પોઝિશન પણ બદલી શકે છે. જેમ કે હું અહીંયા પ્લસ ઉપર ટચ કરી અને એક ફોટો સિલેક્ટ કરું છું. ફોટો તમને બતાવી દઉં, આ ફોટો છે. આ ફોટામાં તમે જોઈ શકો છો હાથ છે એ ગાલ ઉપર છે. તો એના માટે મેં અહીંયા લખ્યું છે, આ ફોટોમાં બંને હાથ નીચેની સાઈડ હોય અને એક હાથમાં લેપટોપ બેગ છે, એ રીતે ફોટો સેટ કરીને આપો. હવે પ્રોસેસ થાય છે, ફોટો તૈયાર છે. મિત્રો જુઓ, હાથની પોઝિશન ચેન્જ થઈ ગઈ છે, કેટલું પરફેક્ટ રીતે કામ કરે છે. આ ફક્ત એડિટિંગ જ નહીં, પણ અહીંયા જુઓ, આપણી ઈચ્છા પ્રમાણેનો ફોટો અહીંયા એમણે બનાવીને આપ્યો છે. નેક્સ્ટ હું પ્લસ ઉપર ટચ કરી અને બીજો એક ફોટો સિલેક્ટ કરું છું. તો આ એક મોડેલનો ફોટો છે કે જે સ્ટેન્ડિંગ પોઝિશનમાં છે, મતલબ કે ઊભી છે. હવે આને પોઝિશન ચેન્જ કરીએ. તો મેં અહીંયા કમાન્ડમાં લખ્યું છે, આ છોકરી જમીન પર નીચે બેઠી હોય એવી તસવીર બનાવીને આપો. તો પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. તો ફોટો સેટ થઈ ગયો છે. જુઓ, આ નીચે બેઠી હોય એવી પોઝિશનમાં ફોટો આવી ગયો છે. તો એઆઈ આપણી પોઝિશન પણ ચેન્જ કરી શકે છે. તો હવે આ એક ફોટો જુઓ, આ એક ફોટો છે કે જેમાં આ રેડ ટી શર્ટવાળા ભાઈ છે એ આયુષની સાથે છે. હવે આ પર્સનને મારે રિમૂવ કરવા હોય તો એઆઈ એક મિનિટનો પણ સમય નહીં લે. ફોટો સિલેક્ટ કરી અને નીચે મેં લખ્યું છે, આ ફોટોમાં લાલ ટી શર્ટમાં જે ભાઈ બાજુમાં ઊભા છે એમને દૂર કરો. પ્રોસેસ શરૂ થઈ ગઈ છે, પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે. જુઓ મિત્રો, પરફેક્ટ એડિટિંગ કમ્પ્લીટ. એ વ્યક્તિ બાજુમાંથી રિમૂવ થઈ ગયા છે. ફોટોને ડાઉનલોડ પણ કરી શકીએ છીએ. આ ઓરિજિનલ ફોટો બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો, આ પર્સન સાથે છે અને એઆઈએ એમને દૂર કરી દીધા છે. નેક્સ્ટ ફોટો હું સિલેક્ટ કરું છું. તો આ મોડેલનો ફોટો છે એ ફ્રન્ટ પોઝમાં છે, મતલબ કે આપણી સામે છે. મારે સાઈડ પોઝ જોઈએ છે, તો મેં લખ્યું છે, આ ફોટોને સાઈડ પોઝ સેટ કરીને આપો. Process start. Result આપણી સામે આવી રહ્યું છે. ફોટો બની ગયો છે. જુઓ કેટલું પરફેક્ટ કામ છે. સાઈડ પોઝથી ફોટો બનાવી દીધો છે. ખરેખર અદ્ભુત એઆઈ કામ કરે છે મિત્રો. એઆઈ કેટલું કરી શકે છે, જે પોઝ આપણે લીધો જ નથી એ પોઝ બનાવી દીધો છે. ફ્રન્ટ પોઝમાંથી સાઈડ પોઝ. ખરેખર મિત્રો એઆઈ કેટલું કરી શકે છે. ફોટો આ જ છે, એ જ મહિલા છે. આ ફોટોમાં જે મહિલા દેખાય છે એ પોતાના મોબાઈલમાં સ્માઇલ સાથે વાત કરતી હોય એવી રીતે પોઝ સેટ કરીને આપો. હવે જોઈએ, જે વસ્તુ આમાં છે જ નહીં, મોબાઈલ હાથમાં છે જ નહીં, એકદમ સિમ્પલ પોઝ છે, પણ મોબાઈલ એઆઈ હાથમાં પકડાવી દેશે. હવે જોઈએ એઆઈ કેવું કામ કરે છે. તો મિત્રો ફોટો બની ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો, ક્લિયરિટી પણ જુઓ, ફોટોની ક્લિયરિટી HD quality છે અને પરફેક્ટ લુક. નેક્સ્ટ મેં આ એક ફોટો સિલેક્ટ કરેલો છે કે જે ઇન્ડિયન મોડેલ છે. તો આ ફોટો મેં સિલેક્ટ કર્યો છે અને નીચે લખ્યું છે, આ મહિલાએ લાલ કલરની સાડી પહેરી છે, એવો ફોટો સેટ કરીને આપો. અહીંયા તમે જુઓ, આ ફોટો સાડીમાં નથી, પણ હવે AI એને કેવી રીતે એડિટિંગ કરી આપે છે જોઈએ. પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો મિત્રો, ફોટો આપણો બની ગયો છે. અહીંયા નીચે ફોટો આવી ગયો છે. જોઈએ કેટલું પરફેક્ટ એડિટિંગ સાથે AI કામ કરે છે. હવે એક લાસ્ટ એક્ઝામ્પલ કે જેમાં ફોટો હાફ છે, મતલબ કે ફૂલ બોડીનો નથી, અડધો ફોટો છે. આ મારો ફોટો છે. મેં અહીંયા લખ્યું છે, આ ફોટોને ઓફિશિયલ કપડાં પહેરેલા હોય એવી રીતે ફૂલ બોડી ફોટોમાં સેટ કરીને આપો. મિત્રો, રિઝલ્ટ બની ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો, પરફેક્ટ. વાહ, ખરેખર દિલ ખુશ થઈ જાય એવો ફોટો બનાવી દીધો છે. ફોટો બની ગયો છે, ફૂલ બોડી છે અને તમે જોઈ શકો છો કેટલું પરફેક્ટ એઆઈએ બેકગ્રાઉન્ડ પણ ચેન્જ કરી દીધું છે. ફોટો હું ડાઉનલોડ કરી લઉં છું. મિત્રો, આ વિડીયોમાં આપણે જેમિનીના નેનો બનાના ટૂલ્સથી ફોટો એડિટિંગ કઈ રીતે થાય ફક્ત એના વિશે જ વાત કરી છે. જેમિની એપ્લિકેશનમાં ઘણા બધા લાજવાબ ફીચર્સ છે. જો એના વિશે વધુ જાણવા, સમજવા અને શીખવા માંગતા હોય તો મારા એ વિડીયોની લિંક નીચે આપેલી છે, જોઈ શકો છો.
તો મિત્રો, જોયું ને, AI થી ફોટો બનાવવો કેટલો ઇઝી છે? આપણે જે એંગલથી, જે સ્ટાઇલમાં, જે જગ્યાએ, જેવા કપડામાં ફોટો બનાવવો હોય, ફોટો બનાવી શકીએ છીએ.
વિડિયો આપને ગમ્યો હોય તો કોમેન્ટમાં બસ ઓકે લખો. આપની પાસે આટલી જ અપેક્ષા છે. આટલું પણ નહીં કરી શકો?